આ એ તમે આવો એમાં.
એટલો બધો ધોળો
હા.
વકીલ, સરકારી વકીલની જેમ હું આ કરું છું ને.
અત્યારે જમીન આવે પોણા ત્રણ જેવું આવે, અઢી.
અમારા આ છ મહિના થયા ને તે ફોન આવ્યો હતો. ગામનો એક છે ને એ ખટપટિયો છે ને, એને એને સારું થાય, માસી થાય, પણ ડોશી એકલા છે.
હમ.
મને કે માનું માની જમીન લેવી છે ભવન કેડે દોઢમાં.
દોઢ લાખમાં એમ?
હા, મને મને નથી. પછી પૈસા નહીં લેવાનું થયો હોત ને, હું કે એક જેવું કરી દો તો બેંકમાંથી લોન લઈ લઈએ. બેંકમાં તો બહુ જાજી ન મળે, થોડાક ભાઈબંધ પાસેથી ચાર લાખ લાખ લઈએ, એ બે ટકા તો લે. એમ કરી અરે એક જમીન એના ગામમાં રાખી મેં આઠ વીઘા, તે બોલો જમીન જેને વેચવી હતી ને એ અમારા દીકરાને માસી દીકરો જઈને વકીલને બક્યો કે ભરતભાઈ જમીન વેચી નાખી છે, પાર્ટી મળી ગઈ. તે દસ્તાવેજમાં અમને તોડી નાખ્યા, લાખ રૂપિયા લીધા વધારે,
હમ. હા હા. કેમ?
સહી કરવાની બાકી જ રહ્યું. આવો હાળો પછી લોહરાયો રસ્તામાં કેટલો બધો ફૂલાઈ ગયો હતો.
સહી કરવાનું બાકી રહી ગઈ?
સહી કરવાની બાકી મારા અટકાવ્યો દસ્તાવેજ. હો વકીલ ન્યા કહી આવ્યો ઓલા કારકુનને ને ઓલા કલેક્ટરને, પાર્ટી છે, થોડુંક ભૂકો આવશે.
એ તો પણ ઈમાનદાર ન હોય સહી. હા હા. હમ હમ.
એમાં એને પાંચ સાત હજાર. મેં ઓલા લોહરે શરમ આવે છે કે નહીં? તું માગી એમ તે ત્રણને બાર લીધા, એ ત્રણને બારે આવી વીઘાના.
હમ.
જો આ લેણું કરીને બેઠો, મારા કાકાજી હારાનો છોકરાનો ફોન હતો ને એનો છોકરો લેણું કરીને બેઠો.
તમારા કાકા યારાન છોકરો એનો.
હા, એનો છોકરો એ લેણું કર્યું. તો બાપો બિચારો ચિંતા કરે. મારા હગો હાળો રહ્યો, એનો છોકરો રહ્યો ને ફ્લેટ લીધો, તે થોડાક પૈસા ભર્યા ને બીજી લોન કરી, થોડાક પૈસા છે ને એમાં રાખ્યા.
હમ.
તો એનો ડોહું ગેરંટી આવે તો હપ્તો ન ભરે અને ઇન્સર્ટ કરીને આટા મારે. બસ બે કલાક કામ કર્યું, મંદુ છે, હીરા માલ જ નથી ને. ફક્ત પિસ્તાળીસો રૂપિયાનું કામ થયું. મનમાં કે પિસ્તાળીસના દીકરા સાડા ચારસોનું નથી કર્યું હોય. અમદાવાદમાં જમીન આ જિંદગી ગઈ હોય બે કલાકમાં.
એટલે દિવસનું પિસ્તાલીસો નું એમ? બે કલાક
હા, તો કેટલો એનો પગાર છે? સોળ હજાર.
તો તો હારા હીરા છે મોટા.
હમણાં આવી બેંક ને એટલે સામાન લઈ લો બધો, તાળું મારી દીધું, નોટિસ મારી દીધી, સીલ મારી દીધો.
એમ? હા હા હા
પણ એને એના બાપા મારા હાળાના માસીના દીકરાની બધા જોરદાર, એટલે મારા હાળાને બોલાવ્યો કે અર્જણ અમારી આબરૂ જાય છે.
હા.
એ કાઢી દીધા પૈસા અને બેંકમાં ભર્યા, એટલે બેંકવાળાએ આવીને સીલ તોડી ચાવી દઈ દીધી. અત્યારે મોઢું થઈ ગયું એટલું. મારે હા મારા હાળાની વહુ તો અઠવાડિયા સુધી રોયા, આહુડું ન હુકાય. હો વેલંજા ગયા રહેવા ભાડે, બાર દિવસ ભાડે રહે ને અહીંયા રાખ્યું.
વેલેન્સ, હા હા.
તો ઇન્સર્ટ કરીને આટા મારું હું હમણાં. આ ફોન લેવો તો એક વિચાર કરું, તોલો ખંજોળું છું.
આવું છે. હવે સાડા ચારે વેચાણી, એક પાંચમાં વેચાણી, એમ કરતો હતો. એટલે આ ન રખાય.
નહીં.
બહુ મોંઘું હવા રાખવાળું રખાય. આ તો ધાતુની છે.
ધાતુ નહીં આવે.
વાહ.